હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. શું તમે જાણો છો, ભગવાન શિવને 3 પુત્રો ઉપરાંત 3 પુત્રીઓ પણ હતી? તો ચાલો જાણીએ રોચક કથા. શિવની 3 પુત્રીઓના નામ છે અશોક સુંદરી, જ્યોતિ અથવા જ્વાળામુખી, દેવી વાસુકી અથવા મનસા. જો કે ત્રણેય બહેનો તેના ભાઈઓની જેમ બહુ લોકપ્રિય નથી, પરંતુ દેશના ઘણા ભાગોમાં તેની પૂજા કરવામાં આવે છે. બહુ ઓછા લોકો જાણતા હશે કે ભગવાન શિવને ખરેખર 6 બાળકો છે. તેમને 3 પુત્રો છે અને તેની સાથે 3 પુત્રીઓ પણ છે. તેમનું વર્ણન શિવપુરાણમાં જોવા મળે છે. ભગવાન શિવના ત્રીજા પુત્રનું નામ છે ભગવાન અયપ્પા અને દક્ષિણ ભારતમાં તેની સંપૂર્ણ ભક્તિ સાથે પૂજા કરવામાં આવે છે. તે જ સમયે શિવની 3 પુત્રીઓના નામ છે અશોક સુંદરી, જ્યોતિ અથવા માતા જ્વાળામુખી અને દેવી વાસુકી અથવા મનસા. જોકે ત્રણેય બહેનો તેમના ભાઈઓની જેમ બહુ લોકપ્રિય નથી, પરંતુ દેશના ઘણા ભાગોમાં તેની પૂજા કરવામાં આવે છે. તેમાંથી શિવની ત્રીજી પુત્રી એટલે કે વાસુકી દેવી પાર્વતીની સાવકી પુત્રી માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે પાર્વતીએ કાર્તિકેયની જેમ વાસુકીને પણ જન્મ આપ્યો નથી. તો હવે આપણે સૌથી મોટી પુત્રી અશોક સુંદરી વિશે વાત કરીશું. શિવની મોટી પુત્રી અશોક સુંદરીને તેની એકલતા દૂર કરવા માટે દેવી પાર્વતીએ જન્મ આપ્યો હતો. તે એક દીકરી ઈચ્છતી હતી. દેવી પાર્વતીની જેમ અશોક સુંદરી પણ ખૂબ જ સુંદર હતા. તેની સુંદરતાને કારણે તેને અશોક નામ આપવામાં આવ્યું હતું અને તે પાર્વતીની એકલતાનું દુઃખ દૂર કરવા આવ્યા હતા. ગુજરાતમાં અશોક સુંદરીની વિશેષ પૂજા થાય છે. અશોક સુંદરી માટે એવું પણ કહેવાય છે કે જ્યારે ભગવાન શિવે 12 ગણેશનું શિરચ્છેદ કર્યું હતું ત્યારે તે ડરીને મીઠાની કોથળીમાં સંતાઈ ગયા હતા. આ કારણે તેઓ મીઠાના મહત્વ સાથે પણ જોડાયેલા છે. હવે આપણે વાત કરીશું શિવની બીજી પુત્રી જ્યોતિ વિશે. શિવની બીજી પુત્રીનું નામ જ્યોતિ છે અને તેના જન્મ સાથે સંબંધિત બે વાર્તાઓ કહેવામાં આવે છે. પ્રથમ મુજબ જ્યોતિનો જન્મ શિવના તેજમાંથી થયો હતો અને તે તેની આભાનું સ્વરૂપ છે. બીજી માન્યતા અનુસાર પાર્વતીના કપાળમાંથી નીકળતા તેજમાંથી જ્યોતિનો જન્મ થયો હતો. દેવી જ્યોતિનું બીજું નામ જ્વાળામુખી પણ છે અને તમિલનાડુના ઘણા મંદિરોમાં તેની પૂજા કરવામાં આવે છે. હવે આપણે જાણીશું શિવની ત્રીજી પુત્રી માનસા વિશે.
શિવની આ ત્રીજી પુત્રી વિશે તમે નહીં જાણતા હો. આ દેવી ખૂબ ગુસ્સાનું પ્રતીક છે એવી માન્યતા છે. માનસા દેવી શિવ અને પાર્વતીના દીકરી નથી, પરંતુ તે શિવની માનસમાંથી બનેલા હોવાથી તેને માનસા કહેવામાં આવ્યા છે. માનસા દેવી સાપોની દેવી તરીકે જાણીતા છે અને તેમની પૂજા ખાસ કરીને બંગાળ અને નોર્થ ઈસ્ટ રાજ્યોમાં કરવામાં આવે છે. તેઓ એવું માને છે કે માતા માનસા એ છે કે જેઓ પૃથ્વીના બધા જ સાપોનું નિયંત્રણ કરે છે અને જો કોઈ સાપ કરડે તો તેમની પૂજા કરવાથી સારવાર થઈ જાય છે. આ ઉપરાંત યશ અને સમૃદ્ધિ માટે પણ માતા માનસાની પૂજા કરે છે. એવું કહેવાય છે કે માનસાનું એક નામ વાસુકી પણ છે અને તેના પિતા, સાવકી માતા અને પતિ દ્વારા અવગણવાને કારણે તેનો સ્વભાવ ખૂબ જ ક્રોધી માનવામાં આવે છે. સામાન્ય રીતે કોઈ પણ મૂર્તિ કે ચિત્ર વગર તેની પૂજા કરવામાં આવે છે. તેની જગ્યાએ ઝાડની ડાળી, માટીના વાસણ અથવા માટીના સાપની પૂજા કરવામાં આવે છે. અછબડા તથા સાપના ડંખથી બચવા માટે તેમની પૂજા કરવામાં આવે છે. બંગાળના ઘણા મંદિરોમાં તેની વિવિધ પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી શિવની ત્રણ પુત્રીઓ વિશેની પૌરાણિક કથાઓ. તો મિત્રો, આવી રોચક કથાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરી સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ બટન પર પ્રેસ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ઓમ નમઃ શિવાય. Thank you for watching.